નમસ્તે, જય માતાજી મિત્રો. હું પ્રભાતસિંહ સોલંકી, આમ આદમી પાર્ટી અધ્યક્ષ, પાટણ લોકસભા તથા આમ આદમી પાર્ટી પરિવાર તરફથી આપ સૌને હાર્દિક અભિનંદન પાઠવું છું. આવનારું નવું વર્ષ તમામ સમાજમાં ઈમાનદારી, સેવા અને નવા પરિવર્તન સાથે નવી દિશા લાવે એવી માં જગદંબા અને પરિબ્રહ્મ પરમાત્માને પ્રાર્થના. આપ સૌનો સાથ, સહકાર અને વિશ્વાસ એ જ આપણા સૌની તાકાત છે. અન્યાય અને અનીતિ સામે લડતા રહો અને લડવાની જગદંબા સૌને તાકાત આપે. આવનાર નવ વર્ષ આપણા જીવનમાં ખુશીઓ, આરોગ્ય, શિક્ષણ અને આર્થિક ક્ષેત્રે સફળતા લઈને આવે એવી માં ભગવતીને અને પરમાત્માને દિલથી પ્રાર્થના કરું છું. આવનાર દિવસોમાં આપણે સૌ સાથે મળી સકારાત્મક ફેરફાર લાવીએ, ઈમાનદારીથી રાજનીતિ અને દેશ હિતના સાચા અર્થમાં વિકાસના ભાગીદાર બનીએ. બસ એ જ. ફરીથી સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન.